મારાં સંસ્કાર મને નમતાં જરૂરથી શીખવાડે છે સાહેબ, પરંતુ કોઈના અભિમાન અને અક્કડ સામે તો બિલકુલ નહીં. લખી લેજો સાહેબ કે તમારા કારણે કોઈ નિર્દોષની આંખમાંથી નીકળેલા આંસુનો હિસાબ એક દિવસ તમારે વ્યાજ સાથે ચૂકવવો પડશે. મીઠી વાણીના માણસો પહેલી નજરમાં બહુ જ સારા લાગે છે, પરંતુ એમનો અનુભવ લાંબા સમય પછી થાય છે. જ્યારે સમય આપણો ના હોય ત્યારે આપણા પણ ક્યાં આપણા રહે છે? તમે લોકોના ખરાબ સમયમાં એમની સાથે ઊભા રહ્યા હતા, એટલે એ પણ તમારા ખરાબ સમયમાં તમારો સાથ આપશે એ ભૂલી જજો, કેમ કે બધા પાસે તમારા જેવું દિલ નથી હોતું. જેને પાઘડી સમજીને માથે ચડાવ્યા એ જ મોટે ભાગે પગ લૂછણિયા નીકળ્યા સાહેબ. પાખંડી સૌથી પહેલાં પોતાની આત્માને છેતરે છે અને પછી બીજાને.